મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે ડાયનાસોર મ્યુઝિયમની અંદર, જ્યાં આવેલું છે મહીસાગર જિલ્લાના બાલાસિનોરથી 20 કિલોમીટર દૂર આવેલા રૈયોલી નામના ગામે. મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે કે વિશ્વમાં આવા ત્રણ જ મ્યુઝિયમ છે અને ભારતમાં તો માત્ર એક જ, એ પણ આપણા ગુજરાતમાં. એવું કહેવાય છે કે આજથી 6.5 કરોડ વર્ષો પહેલાં પૃથ્વી પર ડાયનાસોરનું અસ્તિત્વ હતું અને તેમાંથી કેટલાક ડાયનાસોર ગુજરાતમાં પણ વિચરતા હતા. મહીસાગર જિલ્લાના બાલાસિનોર પાસે રૈયોલી નામનું ગામ આવેલું છે, જ્યાં 1980ની સાલમાં ડાયનાસોરના કેટલાક પુરાવા મળ્યા, કેટલાક અવશેષો મળ્યા, જે તમને આ મ્યુઝિયમની અંદર જોવા મળે છે. આ મ્યુઝિયમની અંદર તમને ડાયનાસોરના સાચા ઈંડા પણ જોવા મળે છે, પણ વધારે સમય જતાં આ ઈંડાએ પથ્થરનું રૂપ ધારણ કરી લીધું છે. એ ઉપરાંત ડાયનાસોરનો ઇતિહાસ, માનવ ઇતિહાસ અને ડાયનાસોરના બીજા ઘણા બધા અવશેષો તમને આ મ્યુઝિયમની અંદર જોવા મળે છે. તો મિત્રો, એકવાર તમારે અહીંયાની મુલાકાત લેવી.